બગસરા વીરજીભાઈ ઠુમ્મરે વડાપ્રધાન વિશે કરેલ વાણી વિલાસ મુદ્દે સૂત્રોચ્ચાર કરાયો. બગસરા શહેરમાં મુખ્ય બજારો પર ભાજપ કાર્યકર્તાઓ દ્વારા સૂત્રોચ્ચાર કરાયો. કોંગ્રેસ વીરજી ઠુમર હાય હાયના સૂત્રોચ્ચાર કર્યા. અહેવાલ કિરીટ જીવાણી.
ભારત માતા કી જય. ગઈકાલે અમરેલીના પૂર્વ સાંસદ વીરજીભાઈ ઠુમરે માર્કેટિંગ યાર્ડની અંદર પ્રતાપ દુધાતના જે અમરેલી જિલ્લાના અધ્યક્ષ બનાવ્યા, એમના કાર્યક્રમની અંદર જે વીરજીભાઈ ઠુમરે જે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ વિશે જે ટિપ્પણી ખરાબ કરેલી છે, અભદ્ર વર્તન કરેલું છે એમની સાથે બોલવામાં, એમનું અમે બગસરા શહેર ભાજપ આજે એમનો સખત શબ્દોમાં વિરોધ કરી છે, દર્શાવીએ છીએ. જે આજે વીરજીભાઈ ઠુમરે એમ કીધું કે નરેન્દ્ર મોદી દલાલ છે, તો એમને યાદ કરવું જોવે કે કોંગ્રેસના અંદર શાસનની અંદર જ્યારે વડાપ્રધાન શ્રી રાજીવ ગાંધીજી હતા, એ દરમિયાન એમના ભાષણમાં એવું કીધેલું કે અમે દિલ્હીથી 1 રૂપિયો મોકલીએ છીએ ત્યારે ગામડાઓની અંદર 15 પૈસા પહોંચે છે. તો વીરજીભાઈ, આપને એક નમ્ર નિવેદન વિનંતી છે કે પેલા તમારા કોંગ્રેસ શાસિત બધા રાજ્યોની અને પૂર્વ વડાપ્રધાનોનું પેલા સર્વેક્ષણ કરો અને પછી અમારા વડાપ્રધાન, આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીનું પછી તમે બોલો. આવું બધું જે કાંઈ તમે બોલ્યા છો એ ખરેખર અતિ અશોભનીય અને નિંદનીય છે. અમે લોકો બગસરા શહેર ભાજપ વતી સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. નરેન્દ્રભાઈ મોદી જે આજે કિસાનોને દર 4 મહિને એક સાથે 2000 રૂપિયા લેખે કિસાન નિધિ આપી રહ્યા છે. દિલ્હીમાં બટન દબાવે અને મારા દેશના તમામ ખેડૂતોના એકાઉન્ટની અંદર સન્માન નિધિ પહોંચી જાય છે. જનધન યોજનાના 50 કરોડ જનધન યોજનાના ખાતા પણ ખોલાવ્યા છે. એ આ અમારા વડાપ્રધાનનું કામગીરી છે, આ સેવા છે. માટે વીરજીભાઈ, આપ જે કાંઈ કરો છો એ આ ધારા આપણે લોકસભાને અનુલક્ષીને વાતાવરણ ખરાબ કરી રહ્યા છો, એ ખરેખર આપના માટે તો અશોભનીય છે, પણ તમારી પાર્ટી માટે પણ અશોભનીય છે અને ભારતીય જનતા પાર્ટી એને બગસરા સખત શબ્દોમાં વખોડે છે. વંદે.